મિત્રો, વઢવાણ પંથકના લોકોએ માતા મેલડીને એમના ગામમાં આવવાની ના પાડી અને માતા મેલડીના પારખા લીધા. અને ત્યારે મારી ઉગતાની મેલડીએ ત્યાં જે ઇતિહાસ રચ્યો, તો મિત્રો વઢવાણ પંથકની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જાણીએ. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના ચરાડી ગામની આ સત્ય ઘટનાની વાત છે. અને આ ગામમાં એક કાનજી પટેલ રહેતા હતા અને આ કાનજી પટેલને એક રામબાઈ નામની એક દીકરી છે અને શિવના ધનુષ્યનો ઘોડો બનાવી અને માતા સીતા રમતા હોય એવું આ રામબાઈનું રૂપ હતું. બોલવામાં તો જાણે અમીરી છલકાતી હોય આવી દીકરી રામબાઈ રૂપગુણનો ભંડાર હતી. અને આ રામબાઈની ઉંમર જ્યારે સાવ નાની હતી ત્યારે એમના ઘરના સૌ લોકો મળી અને વાડીએ કામ કરવા જતા અને આ રામબાઈ રોજ એમના માટે ભાથું લઈ અને એ ગામ લોકો માટે જતા. અને એમની વાડીમાં એક હિરિયા નામનો ખૂબ જ ગરીબ માણસ મજૂરી કરવા આવતો હતો અને તે એટલો ગરીબ હતો કે પહેરવા માટે તેને સારા કપડાં પણ ન હતા. અને આ હિરિયો થોડા જ સમય પહેલાં આ ગામમાં નવો નવો રહેવા માટે આવ્યો છે અને ગામમાં જ તે દંગડો નાખી અને રહેતો હતો. અને આ હિરિયો ગરીબ જરૂર હતો, પરંતુ દિલનો સાવ ભોળો હતો. અને આ હિરિયો માતા મેલડીનો ખૂબ મોટો પરમ ઉપાસક હતો અને તે રોજ માતા મેલડીના ધૂપ દીવા કરે અને મા મેલડીના નામના નામ જાપ કરે. અને તે જ્યાં દંગડો નાખીને રહેતો હતો ત્યાં પાણીની ખૂબ જ તંગી હતી અને બાજુમાં જ ગામનો કૂવો તો હતો અને તે છલોછલ પાણીથી ભરેલો પણ હતો, પરંતુ ગામના માણસો આ ગરીબ હિરિયાને આ કૂવે પાણી ભરવા જવા દેતા ન હતા. અને બીજો વાડીએ આ રામબાઈનો કૂવો હતો, ત્યાં તમામે વર્ણના લોકો પાણી ભરવા માટે આવતા હતા અને આ રામબાઈ કોઈને પણ પાણી ભરવાની ના ન પાડે, બધાને પાણી ભરીને આપતા હતા. અને આ હિરિયો પણ રોજ આ રામબાઈના કૂવે પાણી ભરવા માટે જતો. અને ત્યારે એકવાર આ રામબાઈ આ હિરિયાને પૂછે છે કે હિરિયાભાઈ, રોજ સાંજ સવાર તમે પાણી ભરવા આવો છો, પરંતુ જુઓ આ ગામની બાઈઓ પાણી ભરવા આવે છે અને એમની માતાઓને દીકરીઓ પાણી ભરવા આવે છે, પરંતુ તમે તો પોતે જ પાણી ભરવા આવો છો, તો શું તમારા ઘરે કોઈ બાઈ માણસ નથી, તમારી પત્ની નથી? ત્યારે હિરિયો કહે છે કે બહેન, મારે પત્ની નથી એટલા માટે તો હું જાતે પાણી ભરવા આવું છું. ત્યારે રામબાઈ કહે છે કે તો તમારી માતા નથી? ત્યારે હિરિયો કહે છે કે બહેન, મારી માતા તો છે, પરંતુ એ તો સાવ ઘરડી છે, ડોસી થઈ ગઈ છે, એ તો ચાલી પણ ના શકે, એટલા માટે મારે એમને પાણી ભરવા માટે થોડા મોકલાય, માટે હું પોતે જ પાણી ભરવા માટે આવું છું. ત્યારે રામબાઈના પિતા ત્યાં દૂરથી આ ઘટના જોઈ રહ્યા છે અને રામબાઈ પોતાના હાથેથી પાણી ભરી અને હીરિયાને આપે છે. ત્યાં તો રામબાઈના પિતાને ગુસ્સો આવ્યો અને તે ગુસ્સા સાથે રાડ પાડીને કહેવા લાગ્યા કે રામબાઈ, આ શું કરી રહી છે? તને ખબર નથી પડતી તું આવા અજાણ્યા માણસોને કેમ પાણી ભરીને આપે છે? ત્યારે આ રામબાઈ કહે છે કે આ તો આપણા ખેતરે કામ કરવા આવે છે અને ગરીબ માણસ છે. ત્યારે તેઓ કહે છે કે ગરીબ માણસ એ ગરીબ લાગતો હોય પરંતુ હોતો નથી, અને આ તો અજાણ્યા માણસો ખબર નહીં એમનું કયું વતન છે, એમનું કયું ગોત્ર છે અને તેઓ ક્યાંથી પાણી ભરવા માટે અહીંયા આવે છે, અને તેઓ આપણા ગામના નથી, તેઓ બહારના વટેમાર્ગુઓ છે અને આપણી વાડીએ જો આમને આમ આવતા રહેશે ને તો ગમે ત્યારે ચોરી કરીને ભાગી જશે ને એની પણ તમને જાણ નહીં થાય. માટે હવે આવા અજાણ્યા માણસોને તમારે ક્યારેય પાણી ભરીને નથી આપવાનું. ત્યાં તો રામબાઈને ગુસ્સો આવ્યો અને તેમણે આ હીરિયાનો હાથ પકડીને કહી દીધું કે હીરિયાભાઈ, આજથી આ બહેન તને મારો ધર્મનો ભાઈ માનું છું અને હે બાપુ, આજથી આ મારો ધર્મનો ભાઈ છે, હવે તે આ ગામનો માણસ છે, હવે તેને ક્યારેય અજાણ્યો ના કહેતા. હું આને ઓળખું છું, તે ગરીબ માણસ છે પરંતુ ખૂબ જ ઈમાનદાર છે. ત્યારે આટલી ઘટના સાંભળી અને એમના બાપુ ત્યાંથી ચાલી નીકળે છે અને પછી આ રામબાઈ કહેવા લાગ્યા કે ભાઈ હીરિયા, હવે તો તમે મારા ધર્મના ભાઈ છો, માટે તમારી જે ઘરડી ડોસીમાં છે ને મારે એમને એકવાર જોવા છે અને આટલો મારો ઓરતો છે. ત્યારે આટલી વાત સાંભળીને હિરિયાની આંખમાંથી બોર બોર જેવડા આંસુડા વહેવા લાગ્યા, કારણ કે મિત્રો, આ હિરિયો જેને પોતાની ઘરડી માં, જેને પોતાની ડોસી કહી રહ્યો છે ને, એ એની કોઈ જનેતા નથી, પરંતુ એ તો જે એની મેલડીની રાત દિવસ પૂજા કરે છે ને એને પોતાની ડોસી કહે છે. અને હવે આ ડોસીને તે આ રામબાઈને કેવી રીતે દેખાડે, તેથી તે રડી રહ્યો છે. અને ત્યારે રામબાઈ તેના આંસુડા લૂછીને કહે છે કે ભાઈ, રડો છો કેમ? તમારે શું તમારી ઘરડી ડોસીમાને મને નથી દેખાડવા? ત્યારે રામબાઈનો આવો અનહદ આગ્રહ જોઈ અને હીરિયો પોતાના આંસુડા લૂછીને કહે છે કે બહેન, આજે પારકા ગામના સીમાડે કોઈક બહેન આટલો બધો વાલ કરતી જોઈને એટલે આંખમાંથી આંસુ આવી ગયા, પરંતુ જા બહેન, આ તારા ધર્મના માનેલા ભાઈનું વચન છે કે જ્યારે તારા ઘડિયા લગ્ન લેવાશે અને તારા હાથે મીંઢળ બંધાશે અને માથે મોળિયો તું પહેરશે ને, એ દિવસે હું તને મારી ઘરડી ડોસીને લઈ અને તારા માંડવે આવીશ અને આ તારા ભાઈનું વચન છે કે એ દિવસે હું તને મારી ડોસી સાથે એકવાર જરૂર મળાવીશ. અને ત્યારે આટલા શબ્દો સાંભળીને રામબાઈ તો ખુશ થઈ ગયા અને તે અત્યારે નાના છે અને પોતાના ઘર તરફ ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને વર્ષો વીત્યા અને હવે આ દીકરી રામબાઈ મોટા થઈ ગયા છે અને આ હીરીઓને રામબાઈ બંને પોતાને આપેલું વચન તો ભૂલી ગયા છે. અને આમ કરતાં કરતાં વઢવાણ પંથકમાં રામબાઈનું સગપણ થાય છે અને પછી તો વઢવાણથી રંગે ને સંગે ત્યાં વાજતે ને ગાજતે જાન પરણવા માટે આવે છે અને રામબાઈની સાથે વરરાજા ફેરા ફરે છે, મંગળ ગીતો વર્તાય છે અને બે દિવસ જાન રોકાય છે. અને બે દિવસ જાન રોકાયા પછી હવે જ્યારે આ રામબાઈની વિદાય આપવાની વેળા આવી ત્યારે વિદાયનો ઢોલ વાગી રહ્યો છે. ગામના પાદરે રામબાઈ રડી અને પોતાના બાપને ગળે વળગી અને રડતા રડતા એમની વિદાય થઈ રહી છે. અને ત્યારે ગામના સીમાડે રહેલો આ હીરિયાના કાને જ્યારે આ વિદાયનો ઢોલ સંભળાણો ત્યારે તે કોઈકને પૂછે છે કે ભાઈ, આ ગામમાં શેનો ઢોલ વાગી રહ્યો છે? ત્યારે તેઓ કહે છે કે તને ખબર નથી, અરે આજે તો રામબાઈના લગ્ન છે અને આ એમની વિદાયનો ઢોલ વાગી રહ્યો છે. અને જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો હીરિયાને વર્ષો પહેલાં આપેલું એનું વચન યાદ આવ્યું કે મેં મારી ધર્મની માનેલી બહેનને વચન આપ્યું હતું કે જ્યારે એના લગ્ન થશે ને વિદાયની વેળા આવશે ને ત્યારે હું એને મારી ઘરડી ડોસી સાથે જરૂર મળાવીશ, પરંતુ હવે હું શું કરું? અને પછી તો હીરિયો ત્યાંથી ચાલતો ચાલતો પોતાના ઝૂંપડીમાં પહોંચે છે અને ઝૂંપડીમાં જે માતા મેલડીના નામનું જે શ્રીફળ હતું એને કંકુથી રંગે છે અને પછી તેમાં ફળા સાથે નારિયેળને જોડીમાં મૂકે છે અને એની જોડી બાંધી અને હીરિયો ત્યાંથી ચાલતો થયો. અને આ બાજુ કે જે રામબાઈને લઈ હવે આ જાન વઢવાણ પંથક સામું પાછી નીકળી છે. અને જ્યારે બળદગાડા જ્યારે સામે આવતા દેખાણા ત્યારે હીરિયો સામે આવીને ઊભો રહી ગયો અને કહે છે કે ભાઈ, તમારા બળદગાડા રોકી લ્યો, મારે મારી બહેનને મળવું છે, એને વિદાયની વેળાએ કંઈક આપવું છે. ત્યારે બળદગાડું રોકાણું અને રામબાઈ નીચે ઉતર્યા અને પછી કહેવા લાગ્યા કે બહેન, તને યાદ છે તું નાની હતી ને ત્યારે હું તારા કૂવે પાણી ભરવા આવતો હતો અને તે મને ધર્મનો ભાઈ માન્યો હતો. કે હા ભાઈ, મને યાદ છે કે ત્યારે મેં તને વચન આપ્યું હતું કે તારા લગ્નની વેળાએ હું મારી ઘરડી ડોસી સાથે તને એકવાર જરૂર મળાવીશ. કે હા ભાઈ, ક્યાં છે માં, મને તો દેખાડો. ત્યારે હીરિયો એટલું જ કહે છે કે બહેન, એ કોઈ મારી જન્મ દેનારી જનેતા ન હતી, પરંતુ એ તો આ હીરિયાની દેવી માતા મેલડી હતી. અને લે બહેન, આજે તારો ખોળો ધર અને એમાં હું તને આ હીરિયાનો નવલખો હાર માતા મેલડી આપું છું, અને એ મેલડીને લઈ અને તારી સાસરીએ જજે, અને તને જો પાલવે તો પાંચ આંગળીથી જે મળે એ માતા મેલડીને જમાડજે. મારી મેલડી તને ને તારા પરિવારમાં કોઈનો લીલો નખ નહીં ઉતરવા દે. અને આમ કહી અને જ્યારે રામબાઈએ પોતાના પાનેતરનો જ્યારે ખોળો ધર્યો ત્યારે હીરિયો આ શ્રીફળને લઈ અને એ બહેનના ખોળામાં મૂકે છે અને પછી બહેનને વિદાય આપી બહેન ત્યાંથી બળદગાડામાં બેસીને આગળ ચાલી. પરંતુ જેવું આ ખોળામાં નારિયેળ આવ્યું ત્યારથી રામબાઈના શરીરનો રંગ બદલાઈ ગયો અને મોટા મોટા ડોળા કાઢી અને પોતાના પરણેતરની સામું જોવા લાગ્યા. અને પછી તો તેમના સહસ્ત્ર રૂવાડા બેઠા થઈ ગયા અને રૂવાડે રૂવાડે મારી લોઢાના દાંતવાળી મારી ઉગતાના પોરની મેલડી ધૂણવા ઉતરી અને રામબાઈ ધૂણવા લાગ્યા. ત્યારે બળદગાડામાં રહેલા માણસો આ ઘટના જોઈને કહેવા લાગ્યા કે આ વળી શું થયું અને આમ અચાનક આ ધૂણવા કેમ લાગ્યા? અને પછી તો આમ કરતા કરતા ધૂણતા ધૂણતા તેઓ વઢવાણ પંથકના સીમાડે આવ્યા અને સીમાડે આવતાની સાથે જ ત્યાં વઢવાણના જે ત્રણ દરવાજા છે ત્યાં બળદગાડું રોકાવી દેવામાં આવ્યું અને વઢવાણ પંથકના સૌ માણસો ભેગા થયા અને એમના ગામના એક ગોર હતા, એમનું નામ હતું પ્રાણશંકર, અને તેઓ ત્યાં આવીને ઊભા રહી ગયા અને કહે છે કે બળદગાડા અહીંયા રોકો, બળદગાડા વઢવાણ પંથકમાં ના જવા જોઈએ, કારણ કે લાગે છે કે પારકા પલિતને તમે સાથે લઈને આવ્યા છો અને જો આવા પારકા ગામનું ભૂત પ્રેત જો આપણા ગામમાં આવી જશે ને તો તો ગામમાં હાહાકાર મચાવી દેશે, કોઈને છોડશે નહીં. માટે અહીંયા જ બળદગાડાને થોભાવી દો અને ગામના ભુવા બોલાવો. આમ સીધે સીધું આ વળગાડને આપણે આપણા ગામમાં ના લઈ જવાય. અને પછી તો કહેવાય છે કે વઢવાણ પંથકના જેટલા પણ ભુવા હતા એ બધા જ ભુવાઓને ત્યાં વઢવાણના ત્રણ દરવાજે બોલાવવામાં આવ્યા અને પછી ત્યાં બધા ભેગા થઈ અને ગુગળનું ધૂપ આપીને કહે છે કે કોણ છે તું અને આ રસ્તામાંથી કયો પારકો પલિત અમારી સાથે આવી ગયો છે? બોલ, તું કયું ભૂત પ્રેત છે? અને જ્યાં સુધી તારું નામ નહીં આપે ને ત્યાં સુધી ગામમાં તો તને જવા દેવામાં નહીં આવે. અને ત્યારે આ રામબાઈના શરીરે મારી મેલડી ધૂણવા ઉતરીને કહે છે કે હું કોઈ પારકા ગામનો પલિત નથી, પરંતુ હું તો આ દીકરીની રક્ષા કરવા માટે હું એક ગરીબ હિરિયાની દેવી માતા મેલડી આવી છું અને હું મારી દીકરીની રક્ષા કરવા માટે એની સાથે આવી છું. હું કોઈ પારકા ગામનો પલિત નથી અને તમારે મારા પારખા લેવા હોય તો તમે પારખા લઈ શકો છો.
અને ત્યારે આટલી ઘટના સાંભળતાની સાથે બધા જ ભુવા કહેવા લાગ્યા કે પારખા તો તારા કરવા જ પડશે અને તો જ અમને ખબર પડે ને કે તું કોઈ ભૂત પ્રેત છો કે પછી દેવી છો. અને આમ પછી તો ગામના માણસો કહેવા લાગ્યા કે કોકના ઘરેથી સૂકું સાંબેલું મંગાવો અને એની ઉપર લોઢાની ઢાલ ચડાવો અને એ વર્ષો જૂના સૂકા સાંબેલામાં જો કુંપળો ફૂટે ને તો જ અમે માનીએ કે તું માતા મેલડી છો, નહીતર આજ બળદગાડામાં આ રામબાઈને પાછા મોકલો અને આપણે આ પ્રેતવાળી સ્ત્રીને આપણા ગામમાં પ્રવેશ કરવા દેવો જોઈએ નહીં. અને અમારું બીજું પ્રમાણ એવું છે કે આ પ્રાણશંકર રહ્યા ને એમના ઘરે કોઈ દીકરો કે દીકરી નથી, તો પછી જો તું મેલડી જ હોય ને તો એમને દીકરો આપ તો અમે માનીએ. અને ત્યારે જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો રામબાઈ કહેવા લાગ્યા કે હે માં હિરિયાની દેવી, મારી મેલડી, આજે તું મારી લાજ રાખજે અને જો આજે તું મારી લાજ નહીં રાખે ને તો મારું બળદગાડું પાછું મારા ગામમાં પહોંચશે અને જો આવું થશે ને તો હું આપઘાત કરીને મરી જઈશ, પરંતુ મારી આબરૂ ખાતર હું ગામમાં પાછી તો નહીં જાઉં, માટે હે માં મેલડી મારી લાજ રાખ. અને પછી તો ગામમાંથી સાંબેલું લાવવામાં આવ્યું અને તેના ઉપર લોઢાની ઢાલ ચડાવી અને આ બાજુ રામબાઈ રડી રહ્યા છે. પરંતુ ત્યારે હિરિયાની દેવી મારી મેલડી રામબાઈના કાનમાં એટલું આવીને કહે છે કે દીકરી, તું ચિંતા કરીશ નહીં, હું ઉગતાની માતા મેલડી છું અને આ સાંબેલાને તારા ખોળામાં લઈ લે અને તારી સાડીનો પાલવ એના ઉપર ઢાંકીને ત્રણ વાર ખમ્મા ખમ્માને ખમ્મા બોલ. અને જો વર્ષો જૂના આ સાંબેલામાં એક બે નહીં પરંતુ જો પાંચ પાંચ કૂપળો ફોડું ને તો એમ માનજે કે હું તારા ધર્મના માનેલા ભાઈ હિરિયાની દેવી માતા મેલડી તારી સાથે આવી છું. અને પછી તો આ રામબાઈના અંદર હિંમત આવી ગઈ અને પછી તો આ સાંબેલાને પોતાની પાસે મંગાવ્યું અને પાનેતરનો છેડો તેના ઉપર ઢાંકી અને માં મેલડીએ જેવું કહ્યું હતું એ રીતે ત્રણ વાર ખમ્મા ખમ્માને ખમ્મા કહ્યું. ત્યાં તો એક બે નહીં પરંતુ પાંચ પાંચ કૂપળ મારી ઉગતાની મેલડીએ ફોડી. અને આ ઘટના જોઈ અને આખું એ વઢવાણ પંથકના ડોળા ફાટી ગયા અને લોકો હાથ જોડીને કહેવા લાગ્યા કે દુનિયામાં ઘણા દેવ જોયા, પરંતુ આવી હિરિયાની મેલડી જેવા દેવ દુનિયામાં ક્યાંય ના જોયા. અને ત્યાં તો ફરીમાં મેલડી કહે છે કે દીકરી, કહી દે તારા ગામના એ પ્રાણશંકરને કે સવા વર્ષે હું તેમને દીકરો આપીશ અને જો સવા વર્ષે દીકરો આપું તો માનજો કે વઢવાણ પંથકમાં મેલડી પધારી છે અને હવે વઢવાણ પંથકમાં ખમાને મજા થશે.
અને પછી દીકરી પ્રાણશંકરને કહે છે કે તમારા ઘરે સવા વર્ષે મારી મેલડી દીકરો આપશે અને દીકરો આપે તો માનજો કે તમારા વઢવાણ પંથકમાં એક હિરિયાની ઉગતાની દેવી માતા મેલડી આવી છે. અને પછી લોકો આ જાનને પોતાના ગામમાં લઈ જાય છે અને પછી આખું એ વઢવાણ પંથક માતા મેલડીને માને છે અને વઢવાણ પંથકના સીમાડે માતા મેલડીના બેસણા કરે છે અને આખું ગામમાં મેલડીની સેવા પૂજા કરવા લાગ્યું. અને આ રામબાઈનો પતિ અને રામબાઈ પણ માતા મેલડીની સેવા પૂજા કરવા લાગ્યા. અને આજે પણ વઢવાણના સીમાડે મારી લોઢાના દાંતવાળી મેલડીના નર નિવેજ અને આજે પણ માં મેલડીના તાવા થાય છે અને મારી મેલડી આજે પણ દીન દુખિયાના દુઃખ દૂર કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે માતા મેલડીના. મિત્રો, તમને આવા જ ઇતિહાસ રોજ જોવા ગમતા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે રોજ રાત્રે સાત વાગે આ ચેનલ પર નવા નવા ઇતિહાસ તમને નિહાળવા મળે છે. જય માતાજી.